ગયો છે ઉન્નતિના અને કેપીના ત્યાં.
ઓ પ્રશાંતભાઈ, કેમ છો?
હજી એક વાર.
સાથે નીકળી ગયા છે અમદાવાદની આ સડકો ઉપર. સાથે છે અમારો.
ये ये पता चल गया, ब्लॉग चालू है. ये देखो गाइस, बाईडी के पीछे छुप गया है केपी.
શૂટ પતી ગયું છે. ઉન્નતિએ બનાવીશ મેગી હમ બધાય કે લીએ.
ये साला गाड़ी एक्सीलेटर देता है, ब्रेक देता है, क्लच दबाता है और मैं ये गेवेंडर हिलाता हूँ. ગુડ મોર્નિંગ એવરીબડી, કેમ છો? મજામાં ને? તો હવે સવાર સવારે અમે લોકો, જો સવાર તો ના કહેવાય, આફ્ટરનૂન થઈ ગઈ અને બાર ને ચાલીસ થઈ છે, એટલે હું નીકળી ગયો છું કલ્પાન લેવા માટે. જો કે હું અહીંયા ઊભો હું જસુદા ચોકડીએ. હવે આ ભાઈનું પંક્ચર થઈ ગયું છે એક્ટિવામાં, તો એ ખબર નથી પડતી, ગાડી મારી લઈને ફરે છે, બધું હું ચલાવું તો એની ગાડીમાં પંક્ચર કેમ ન પડ્યું? એ તો કોઈ દિવસ ગાડી ચલાવતો નથી. આરો જુઠ્ઠો એક નંબરનો. અને અમે લોકો હવે જઈએ છીએ રીલના શૂટ કરવા માટે, તો ઘણી બધી મસ્તીઓ થશે, ઘણા બધા એકબીજાને ખીજાશે, ઘણા બધા ટેગ થશે. એની માટે તમારે જોવા પડશે કે કોણ કઈ રીતે મહેનત કરે છે, કોને કેટલા ટેગ થાય છે, કોણ કોને ખીજાવે છે. તો ભાઈ, અમે લોકો શૂટ કરવા માટે નીકળી ગયા છે અને આ હેન્ડલીઓ ગાડી ચલાવે છે. તો હવે આગળના જે ભૂખ લાગી છે ભાઈ, ખવડાવે છે ને?
મારે નથી ખાવું.
બે ભાઈ, ભૂખ લાગી આચું ભાઈ.
હા, તો તને ભૂખ લાગી તું કર.
અહીંયા કાલ રાતથી મેં કંઈ ખાધું નહીં.
જો આમાં કેવું પ્રસંગ, ખવડાવે અને તારે ખાવું એમાં બહુ અંતર છે. પૂછવું તો પૂછી લો, કોમેન્ટ કરજો કે ખાવું અને ખવડાવવામાં બહુ બધો ફરક છે. ખવડાવવું એટલે કોકના નામે બિલ ફાટે.
बात तो सही है।
હા, તો હું તને એ જ કહું, ખવડાય.
મારે નહીં ખવડાવવું અને મારે નથી ખાવું, ખોટી વાત નહીં કર ભાઈ.
ये साला कैसा है, पैसे नहीं है इसको बोल रहा हूँ, साला बोल रहा है कि नहीं खिला.
તો પૈસા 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 કોઈની પાસે નથી, જોઈ લે જીવનમાં બધા કમાવામાં દોડે.
હું તમને બતાવીશ આજે આ મારો ભાઈ ખવડાવશે, બરાબર? મારો બિગ બ્રધર, મારો મોટો ભાઈ છે.
ના ના, સોરી સોરી, આમાં ખોટા વખાણ કરી કોની ફાડો તમે.
ના ના ના, તો આગળનું શૂટ કઈ રીતે થાય જોઈએ હવે.
પેલા ખાવાનું કર ભાઈ.
ના, ખવડાવીશ તો તું, મને ખબર અને પબ્લિકને વિશ્વાસ છે ગાંડા, તું ખવડાવીશ એમ.
ના ના, તો રેવા દે. ના ભાઈ ના, તારા તો ભૂખ જેને હોય એ ખવડાવે, મને ભૂખ નથી એટલે મારે નથી ખવડાવવું.
હા, તો વાંધો નહીં, હું મારા હાથે ખવડાવીશ, ખાલી બિલ પે કરી દેજે.
શું લેવા, તો તો હું નથી આવતો, એટલે છે લે.
તો હું પહોંચી ગયો છું આ ઉન્નતિના અને કેપીના ત્યાં. આ લોકોનું હજુ કોઈ લાગતું નથી કે શૂટનો પ્રોગ્રામ હોય. કેપી એ નથી દેખાતો, ના ઉન્નતિ દેખાતી. તો હવે ભાઈ, પ્રોગ્રામ ક્યારે ચાલુ કરવાનો આપણો શૂટનો?
પ્રોગ્રામ નહીં થાય, ડાયરેક્ટ ધબડકો જ છે, આ લોકો ના પાડતી.
શાંતિ રાખજો, નહીં તો ધબડકો થઈ જાય. તો ભાઈ બોલાવે કેમ યાર?
ઓ પ્રશાંતભાઈ, કેમ છો?
બે ભાઈ, આચું ચાલુ કરાય ને યાર.
આ હર્ષુ તું પેલા કેવો લાગતો હતો ખબર? મારા જેવો સીધો સીધો લીટી જેવો લાગતો હતો.
<laughs>
અત્યારે બોડી
એ બોલી છે લીટી છે.
એ ભાઈ, ચીકના તો લગતા હે નહીં.
બસ આટલું જ છે. તને મેં લીટી છે.
તારી જેમ નહીં કીધું.
બોડી ની વાત કરું, અત્યારની બોડી જો ખાલી.
અમે એકચ્યુઅલી નીકળી ગયા છે આ હેન્ડલિયા જોડે.
એકચ્યુઅલી ઉપર હું પણ ઉતારી લઉં કલ્પેશ સર સાથે, ક્યારે આ મોકો મળે.
હેન્ડલિયા જોડે ઉતારી, અમે લોકો હેન્ડલિયા જોડે નીકળી ગયા છે. કેમ હાથ જોડે? તું એ જ લાયક છે, પણ હાથ ના જોડીશ. તું ભાઈબંધ છે એટલે હું તને માફ કરી દઉં.
ગાઈઝ, આજે કમ
હજુ એકવાર.
સાથે નીકળી ગયા છે અમદાવાદની આ સડકો ઉપર.
સાથે છે અમારો કલ્પેશભાઈ, સાથે છે પ્રશાંતભાઈ મિલકન મિલકન નહીં,
Miskin Miskin મારા ભાઈ.
ઓલા ઓલો
અમે પહોંચી ગયા ઉન્નતિના ઘરે, આ બધા હેલ્પરોને લઈને. ये कैमरा मैन है भाई, ये तीन हेल्पर है जो हमारा काम अभी ये करने वाले हैं।
મસાલા
इनकी हाजिरी मैंने ली है डेढ़ सौ डेढ़ सौ रुपये एक जन के। ये तीन जन के कितने? डेढ़ सौ रुपये, डेढ़ सौ रुपये देंगे।
डेढ़ सौ रुपया देगा।
ये अभी मना कर रहे हैं आने को, भाई आ जाओ, ज्यादा दे दूंगा।
ચાલે
मान ही गया है।
બચ્ચાના પંચરિયા.
चले बंद ही जा। किधर है उन्नति? ये ये पता चल गया, अब ब्लॉग चालू है।
ये है डिवाइडर गाइस, ये हमारा डिवाइडर है। ये है सबसे सीधा लड़का
गाइस, आ गए फिर से। ये तो
हम लोग इधर આ શું ચાલી રહ્યું ખબર નથી પડતી આ લોકોને.
और ये है घायल। और
બ્લોગો બ્લોગ ના ભાઈ, હું ક્યાં કઈ બોલ્યો?
તું શું કરતો હતો? તું બોલતો હતો હમણાં કઈક હેલ્પર નું શું બોલતો હતો?
કઈ બોલ્યો જ નહીં કઈ. ના ભાઈ, મેં ક્યાં કઈ કીધું?
તારા તારા ફોલો
ओए, इतने सारे ब्लॉगर को देख के ये
પણ
डेढ़ सौ रुपये में लाया।
फोटोग्राफर
પણ એમ અરે મેં એવું કઈ કીધું જ નહીં.
ડર ગયે.
મેં આને કઈ મેં
हाँ, मैं डर गई।
किसको डेढ़ सौ में लाया? इसका तो मैं डेढ़ सौ भी ना दूं, इसका मैं डेढ़ सौ भी ना दूं,
આ લોકોને, અરે આ લોકોને દોઢસો દોઢસો રૂપિયામાં, દેડસો દેડસો, હા
अंदर आ गया ये।
तेरे तेरा तो मैं डेढ़ सौ भी ना दूं साले डिवाइडर।
હારો પાંચસો આપી દેજે, પાંચસો આપી દેજે.
पाँच सौ तो दूर की बात है, डेढ़ सौ तक ना।
ये देखो गाइस, बाईडी के पीछे छुप गया है केपी। પાછા જુએ भी મસ્ત।
હવે પાછું શું થયું? મને દસ હજારની સાડી ગમી ગઈ.
One two three start.
three. એકવાર મારા ભાઈ પ્રેમ કરીને તો જુઓ, એ તમને ઘરે ઝંડુ બામ ના લગાવીને સુવડાવે ને તો મારું નામ બદલી નાખજો.
ઝંડુ બામ લગાવવાના વારા ના આવે ને તો મને કહેજો.
હે ભાઈ, તમે એક બોલો ફરી વાર ડાયલોગ બોલો.
એકવાર એકવાર મારા જેમ દિલ લગાવીને તો જોવો કોઈક છોકરીનું. ઝંડુ બામ લગાવીને હોવાના વારા ના આવે તો મને કહેજો.
ઘણું બધું વિચારીને આ હતા કે આ કન્ટેન્ટ બનાવીશું, આ કન્ટેન્ટ બનાવીશું, પણ કઈ બન્યું નહીં.
કશું બન્યું નહીં, કઈ બન્યું નહીં.
આ બધા વિચાર વિચાર કરે અને જેને વિચાર્યું નતું કેપી એ હમણાં બાર કન્ટેન્ટ બનાવે છે ઉપર ધાબે જઈને.
બે કલાક
એ હા, અને અહીંયા બધા અહીંયા બધા બે દિવસ પહેલાથી એ આવી જજો ઘરે કન્ટેન્ટ બનાવીશું, આવી જજે ઘરે કન્ટેન્ટ બનાવીશું. લો પેલા કેપી ને કીધું, કેપી એમને એમ બનાવવા ગયો ઉપર. શું કા કરને કા અભી ઉન્નતિ હે
कुछ नहीं, मैं तो वैसे भी कुछ नहीं करती।
હે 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 પોપટ કરવા ગયા. સસ્તે લોક સસ્તી પસંદ.
પછી હું તો હું બોલી ફાવી ગયું ને તો તમે હર્ષદ મહેતા, અને જો પરણી ગયા તો તારક મહેતા, અને જો વાંડા રહી ગયા.
આવી ગયું ને
એ કેપી ડબલું પડ્યું, ડબલું ડબલું પડ્યું, આ લોકોને આપવાનું. જો કઈ રીતે બેઠા કન્ટેન્ટ બનાવો.
શૂટ પતી ગયું છે. ઉન્નતિએ બનાવીશ મેગી. હમ બધાય કે લીએ ને માથે નો બેહાય બુદ્ધિના બારદાન.
શું આવી
પણ એને એટલી ક્યાં ખબર પડે? હેઠો આવ. ના ના એવું કઈ ન હોય, બધું શીખ.
શું નાખ્યું જો જલ્દી.
હું થાકી જાઉં ને તો રસોઈ કરતી કરતી તો ઉપર ચડીને જ રોટલી વણતી હોઉં.
તારી વાત અલગ છે, એને ન બેહાય.
વાહ વાહ વાહ.
Hair hair style guys, hair style
ઓય ભાઈની જગ્યા કરો.
ભાઈ
એ ભૂખડી માણસો
अब के सब ये तो खाने में पहला नंबर मैंने बट्टे का बेटा, ए बेटा कैमरामैन ની જગ્યા.
પંખો કર દે તો ભાઈ. એ ભૂખડી માણસો કેમેરામેન ની જગ્યા કરો.
ઓ શિટ, कैमरामैन आओ आओ पधारो।
આમ રાખો, આમ અને બેહો બધા.
मैं दूसरे के फोन मिस्किन के फोन में लॉक ले रहा हूँ। मिस्किन मेरी क्लिप डाल देना मेरे में तो આમ દઈને દરેક ડીશ તો આવી ગઈ.
હા ભાઈ, મેગી મેગી
મને કલર અલગ અલગ લાગે.
ભાઈ માલ કેમ
हर एक
બહુ કર્યું અમાવ આપણે કેમ
हर एक हर एक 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 का रिव्यू होगा मैगी का। जल्दी खाने का चालू करो, चलो।
જલ્દી કર.
હેર સ્ટાઈલ તને એ મારા ભાઈ ક્યાં જાય? ઓકે હાલો જવા દો આપણે.
કેમ કે આ લોકો બહુ પૈસા કમાય. હમણાં તો પ્રોમોની એડવર્ટાઇઝ કરી.
ઓ ભાઈ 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 ભાઈ
બહોત મારે અપને પાસ બેબી ચીલ ને
એ બંધ કરી દે. હાલો તો આ અમે લોકો હવે નીકળી ગયા ભાઈ શૂટ પતાઈને ઘરે જવા માટે.
ઘરે જવા.
ये साला गाड़ी एक्सीलेटर देता है, ब्रेक देता है, क्लच दबाता है और मैं ये गेवेंडर हिलाता हूँ।
આવું છું એટલે હું આવું. અરે પણ હું આવું
गेवेंडर हाँ पण तू हट तो खरी हम बस।
વાળા
हाँ
હું કેપી ના ઘરે છું.
ये खाली भाइयों के साथ ही हो सकता है, बहनों के साथ तो कभी जिंदगी में नहीं होएगा।
કબીન ઘરે એટલે નીકળો, દસ પંદર મિનિટમાં આવી જાવ.
उनको एक्टिवा चलाने नहीं आती, फोर व्हील कहाँ से आएगी?
હા, તો ગિમ્બલ લઈને જા.
आएगी भाई।
मसाला नीचे करो, मर्दों की बात है ये तो।
ફોનમાં કાર્ડ છે એક.
हाँ भाई ब्रेक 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 ब्रेक, बस ब्रेक ब्रेक दबा ब्रेक दबा।
તું ટેન્શન મત લે, वो તો હો જાએગા.
સારું, આવું થયું
तू स्टीयरिंग संभाल,
हाँ ऐसे चलाना सीखो गाड़ी।
તો બધું ગોતી રાખીએ.
गाड़ी ऐसे चलती है मेरी जान।
हाँ भैया के आगे कोई बोल सकता है क्या? लड़की का चक्कर है बाबू भैया, कपड़े भी खरीदते ये लोग, नए कपड़े।
हम तो रविवारी में से लाते हैं कपड़े।
તો ભાઈ, હું આજે રજા લઉં, બહુ મજાક મસ્તી થઈ ગઈ. હવે હું આવું મારા ભાઈબંધો જોડે મોજ માણવા માટે. સાઉથનો હીરો હે, કંઈ બી બોલે, ગાંડાનો રોલ આપવાનો હે. તો આ પ્રશાંત Miskin આજે તમારા તરફથી રજા લે. મળીએ જલ્દી આગળના વ્લોગમાં, ત્યાં સુધી જોડાયા રહેજો. વિડીયો કેવો લાગ્યો, like, comment, share and subscribe કરો જલ્દી.
ખતમ, bye bye, tata, good bye.